છેલ્લા નેવું દિવસથી જેલમાં છે અમે સાથે આવવાના હતા અને લોકો ના પ્રશ્ન તમારે ઉઠાવવાના છે એમના આગ્રહને ને માન રાખીને વિધાનસભાના સત્રના લીધે આજે જેલથી બહાર આવેલો છું અને આવનાર દિવસમાં ગુજરાતની પ્રજા હોય કે આદિવાસી સમાજ હોય એમના માટે અમે વિધાનસભામાં પણ લડીશું અને અરવિંદ કેજરીવાલજી અને ભગવત માનજી મારી મુલાકાતે આવ્યા હતા અને એમણે કીધું છે કે ચૈતરભાઈ તમારે લડવાનું છે એટલે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જયારે કહેતા હોય ત્યારે અમે પૂરી તાકાતથી લોકસભા લડવાના છે અને ભરૂચ લોકસભા જીતવાના છે નર્મદા એક લોક લોકપ્રતિનિધિ છું અને અહી લોકો મતો થી ચૂંટાયા

આવનાર દિવસોમાં અમે ગઠબંધનમાં રહીને લડીશું અને